નમસ્કાર મિત્રો મિત્રો ચૂંટણી પહેલા પાંચ મોટા લાભ જે થવાના છે તો તેમના વિશે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. એ પહેલા જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો ચૂંટણી પહેલા રાજ્ય સરકાર દ્વારા વીજ ગ્રાહકોના હિતમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જાન્યુઆરીથી માર્ચ બે હજાર ચોવીસમાં વસૂલાત થનાર ફ્યુઅલ ચાર્જમાં પચાસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ફ્યુલ ચાર્જ હવે જે ત્રણ પોઈન્ટ પાંત્રીસ પ્રતિ યુનિટથી ઘટીને રૂપિયા બે પોઈન્ટ પંચ્યાસી પ્રતિ યુનિટ રહેશે. ગ્રાહકો દ્વારા માસિક સો યુનિટનો વીજ વપરાશ કરવામાં આવે તો એવા કિસ્સામાં ઉપરોક્ત ઘટાડાને કારણે અંદાજે સત્તાવનની માસિક બચત થશે, જે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કહેવામાં આવ્યું છે. તો માસિક જો સો યુનિટનો વપરાશ કરવામાં આવે તો માસિક મહિનાના સત્તાવન રૂપિયાની બચત જે તમારે થશે. ત્યારબાદ વાત કરીએ તો રાંધણ ગેસમાં પણ મોટો ફાયદો થવાનો છે કે કેન્દ્રીય કેબિનેટે બે હજાર ચોવીસ પચીસમાં પીએમ ઉજ્જવલા યોજનાના ગ્રાહકોને ત્રણસો રૂપિયાની સબસિડી ચાલુ રાખવાની મંજૂરી આપી છે. હવે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી સબસિડી આપવામાં આવશે. કેન્દ્ર સરકારના નિર્ણયથી દસ કરોડ પરિવારોને સીધો ફાયદો થશે. નોંધનીય છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ત્રણસો રૂપિયાની સબસિડી જે આપવાની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ હતી, જેને હવે એક વર્ષ માટે વધારી દેવામાં આવી છે અને તે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી આપવામાં આવશે. તો ઉજ્જવલા યોજના હેઠળ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જે ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવે છે તેમને હજુ એક વર્ષ માટે લંબાવવામાં આવી છે, જે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી આપવામાં આવશે અને જેનો લાભ દસ કરોડ પરિવારોને થશે. ત્યારબાદ વાત કરીએ તો મોદી સરકારે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં સો રૂપિયાનો ઘટાડો કર્યો છે. પહેલા જે અગિયારસો રૂપિયાના ભાવે જે સિલિન્ડર મળતો હતો તેમાં બસો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો અને હવે ફરી તેમાં સો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. હાલમાં ગુજરાતમાં જે ગેસ સિલિન્ડર આઠસો વીસની આજુબાજુ જે ઘરેલું ગેસ સિલિન્ડર મળી રહ્યો છે, જ્યારે ઉજ્જવલા યોજનાના ગ્રાહકોને ત્રણસો રૂપિયાની સબસિડી મળતી રહેશે. તો હાલમાં ગુજરાતમાં જે ગેસ સિલિન્ડરની અંદર સો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને ગુજરાતની અંદર ગેસ સિલિન્ડર જે આઠસો વીસ રૂપિયાની આજુબાજુ મળી રહ્યો છે. તો તમારા જિલ્લામાં કેટલા રૂપિયાનો મળી રહ્યો છે તે કમેન્ટ કરીને જણાવજો. ત્યારબાદ વાત કરીએ તો પચાસ હજારની સહાય આપવામાં આવશે. તો ટુ વ્હીલર અને થ્રી વ્હીલર માટે ચૂંટણી પહેલા સરકારની મોટી ભેટ, ઇલેક્ટ્રિક વ્હીકલ ખરીદવા પચાસ હજાર રૂપિયાની સબસિડી જે આપવામાં આવશે.
એપ્રિલ બે હજાર ચોવીસથી જુલાઈ બે હજાર ચોવીસ સુધી જે ચાલનારી આ યોજના પર પાંચસો કરોડનો ખર્ચ કરવામાં આવશે અને યોજના હેઠળ ટુ વ્હીલર દીઠ દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે અને નાના થ્રી વ્હીલર જે ઇલેક્ટ્રિક રિક્ષા અને ઈ કાર્ડની ખરીદી માટે રૂપિયા પચીસ હજાર સુધીની સહાય આપવામાં આવશે. આમ થ્રી વ્હીલર ખરીદવા પર પચાસ હજાર રૂપિયાની સહાય જે નાણાકીય સહાય આપવામાં આવશે. તો ઇલેક્ટ્રિક વાહન ખરીદવા માટે જે પચાસ હજારની સહાય આપવામાં આવી રહી છે અને તેમના માટે પાંચસો કરોડનો ખર્ચ જે કરવામાં આવશે. ત્યારબાદ ખેડૂતો વિશે વાત કરીએ તો બે હજારનો સત્તરમો હપ્તો ક્યારે આવી શકે? તો સત્તરમા હપ્તાની રિલીઝ તારીખની વાત કરીએ તો હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નિયમ મુજબ દર ચાર મહિને જે હપ્તો બહાર પાડવામાં આવે છે અને ફેબ્રુઆરીમાં સોળમો હપ્તો જે બહાર પાડવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં જૂન જુલાઈ વચ્ચે જે સત્તરમો હપ્તો રિલીઝ થઈ શકે છે. તો ખેડૂતોને જે બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો એ ફેબ્રુઆરીમાં આપવામાં આવ્યો હતો અને હવે સત્તરમો હપ્તો જે જૂન જુલાઈ મહિનાની અંદર જે આપવામાં આવી શકે છે. ત્યારબાદ વાત કરીએ પેટ્રોલ ડીઝલ વિશે, તો લોકસભાની ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે લોકોને રાહત આપતા પેટ્રોલ ડીઝલની કિંમતમાં બે રૂપિયાનો ઘટાડો કર્યો છે. પેટ્રોલ જે ચોરાણું રૂપિયાની આજુબાજુ મળી રહ્યું છે, જ્યારે ડીઝલ જે નેવું રૂપિયાની આજુબાજુ મળી રહ્યું છે. રાજસ્થાન સરકારે પેટ્રોલ અને ડીઝલ પર બે ટકા વેટ ઘટાડ્યો છે, જે પાંચ રૂપિયા પ્રતિ લીટર પેટ્રોલ સસ્તું થયું છે. તો રાજસ્થાનની અંદર પણ ભાજપ સરકાર છે અને ગુજરાતની અંદર પણ ભાજપ સરકાર છે. તો રાજસ્થાનની અંદર જે પાંચ રૂપિયા પેટ્રોલ સસ્તું થયું છે તે ગુજરાતમાં પણ થવું જોઈએ કે નહીં, તમે કમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો, આ હતી પાંચ મહત્વની માહિતી. જો માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.